એની સાથે પેલા બાળકની જેમ એનો ભાઈ પણ ભાઈ થોડોક ઉતાવળિયો છે, લપલપિયો છે અને કામ છેલ્લી ઘડી સુધી કરવાની એને ખબર નથી પડતી. છેલ્લી મિનિટે કામ લઈને બેસે છે અને પછી એમાં ઉતાવળ કરવા જાય છે. ત્યારે એને એમ દાદા કહે છે કે ભાઈ, ઉતાવળે આંબા ના પાકે, ખરું ને? ઉતાવળ કરવા જઈએ તો કંઈ આંબા પરથી કેરી થોડી મળે? આજે ગોટલો નાખીને કાલે કેરી ખાવા મળે? ના મળે. એના માટે 5-6 વર્ષની રાહ જોવી પડે. દાદા એને સમજાવે છે. એને દાદા એમ પણ કહે છે કે ભાઈ, તારે કાલે તો રજૂ કરવાનો છે પ્રોજેક્ટ અને આજે લઈને બેઠો. આગ લાગે ત્યારે કૂવો ખોદવા જવાય? આગ લાગે ત્યારે કૂવો ખોદીએ તો શું કામનું? બધું બળીને ભસ્મીભૂત થઈ જાય. પછી કૂવો ખોદાઈ દે ને ત્યાં સુધીમાં તો બધું બળી ગયું હોય, પાણી ક્યાં કોને પાશો તમે? એટલે ખબર હોય કે આવું કંઈક થવાનું છે તો એની પૂર્વ તૈયારી કરવી પડે, સમયસર કરવી પડે. કાલે પરીક્ષા હોય અને આજે પુસ્તક લઈને બેસીએ તો કેવું થાય? આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવું, ખરું ને? એટલે પરીક્ષાની તૈયારી પણ સમયસર કરવી જોઈએ. એવું જ બીજું પણ છે કે ધીરજના ફળ મીઠા. કોઈ પણ વસ્તુ ઝડપથી કરવા જઈએ તો ચોક્કસ એ બહુ જ સરસ, એકદમ સ્વચ્છ અને સુઘડ ન બને, પણ શાંતિથી કરીએ તો એ એકદમ સરસ બને. તમારે જેવી જોઈતી હોય તેવી બને. મમ્મી રોટલી બનાવે, ફટાફટ બનાવી દે રોટલી, તો રોટલી ગોળ બનશે? પણ મમ્મી એની પાસે જેટલો સમય લાગે છે રોટલી બનાવતા, એટલા જ સમયમાં રોટલી બનશે તો કેવી સરસ ગોળ મટોળ રોટલી બને, ખરું ને? એટલે ધીરજના ફળ મીઠા. હવે બીજી એક કહેવત છે, હાથ દેવો. હાથ દેવો એટલે શું? હાથ લંબાવીને શેકહેન્ડ કરવા? ના ના ના, હાથ દેવો એટલે કોઈને પણ મદદ કરવી, ખરું ને? દાદાએ એમ કહ્યું કે હું તને હાથ દઈશ, એટલે દાદા એને એમ કહ્યું કે હું તને મદદ કરીશ, ખરું ને? હા, અને પછી તો ભાઈ સોહમના મિત્રો આવ્યા બધા સોહમને મદદ કરવા માટે. બધાએ સાથે મળીને આખો એનો પ્રોજેક્ટ કેટલો સરસ રીતે પૂરો કર્યો, ખરું ને? હવે એ પ્રોજેક્ટ કેમ પૂરો થયો આટલો ઝડપથી? કારણ કે બધા મિત્રો સાથે મળીને કામ કર્યું, સંપીને કામ કર્યું, એકબીજાની સાથે કામની સરસ રીતે વહેંચણી કરીને કામ કર્યું. તો એને શું કહ્યું દાદાએ? ઝાઝા હાથ રળિયામણા. એક વ્યક્તિ કામ કરે અને એ જ કામ બધા સંપીને વહેંચીને કરે તો ઝડપથી અને સારું થાય, ખરું ને? એટલે એમાં કહ્યું ઝાઝા હાથ રળિયામણા. અને એને જ લગતી બીજી કહેવત કઈ હતી? ઝાઝી કીડીઓ સાપને તાણે. એક કીડી હોય તો એ સાપને તાણી શકે?
નહીં. પણ ઘણી બધી કીડીઓ ભેગી થાય તો ગમે તેટલો મોટો સાપ હોય ને તો પણ એ કીડીઓ આગળ હારી જાય ભાઈ. આવું છે. આ સંપની વાત છે આ, કે સંપીને રહો, સંપીને કામ કરો તો એ કામ અચૂક દીપી ઉઠે, એ કામ ખરેખર ખૂબ સુંદર થઈ શકે. અને બીજું, બધાએ સાથે મળીને કામ તો કર્યું પણ મન દઈને કામ કર્યું એટલે સોહમનો પ્રોજેક્ટ ખૂબ સરસ થયો, ખરું ને? તો દાદાએ કહ્યું શું, મન હોય તો માળવે જવાય. બધાએ મનથી કામ કર્યું, મન દઈને કામ કર્યું, દિલ દઈને કામ કર્યું, એટલે સોહમનો પ્રોજેક્ટ પણ ખૂબ સુંદર થયો, હે ને? એટલે આવી બધી કહેવતો આમાં ગૂંથવામાં આવી છે. અને એ કહેવતો એ ફક્ત કહેવતો કે પાઠ પૂરતી જ નથી, આપણા જીવન માટે પણ એટલી જ મહત્ત્વની છે. પારકી આશ સદા નિરાશ. આપણે રાહ જોઈને બેસી રહીએ કે ટીચર પાઠ શીખવાડશે પછી શીખીશ ને પછી પરીક્ષામાં આપીશ, પણ માની લો કે શિક્ષક આવ્યા જ નહીં, સાહેબ આવ્યા જ નહીં, એ દિવસે પાઠ શીખી ન શક્યા અને પરીક્ષામાં આવડ્યું નહીં. પણ સાહેબ આવે એ પહેલાં આપણે તો વાંચવું જોઈએ કે નહીં? પાઠમાં શું છે, મને શું સમજાય છે, મને શું નથી સમજાતું, એની તો આપણને ખબર પડવી જોઈએ ને. એટલે હંમેશા પહેલેથી તૈયારી કરીને રાખવી જરૂરી છે. અને બીજું કે કોઈના ઉપર આપણે આધાર રાખતા હોઈએ, કોઈકને કામ સોંપતા હોઈએ, આપણાથી થઈ શકે એવું જ કામ હોય અને છતાંય કોઈકને સોંપીએ કામ, અને એ કામ આપણે જોઈએ છે તેવું ના થાય, આપણે જેવું કામ ધારતા હોઈએ તેવું કામ ના થાય, એવું પરિણામ ના મળે, તો એને શું કહેવાય? હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા. આપણે જાતે કામ કરીએ તો આપણે જેવું કામ કરવું હોય એવું કરી શકીએ, આપણે જેવું પરિણામ જોઈએ છે એવું પરિણામ મેળવી શકીએ, બરાબર ને? અને પછી તો વિરોધી કહેવતો અને સમાનાર્થી કહેવતોની વાત કરી છે અંતમાં કે ન બોલ્યામાં ન ગુણ અને બોલે તેના બોર વેચાય. જો મમ્મીને એમ ન કહીએ કે મમ્મી મને ભૂખ લાગી છે, તો મમ્મી રોટલી આપશે, જમવાનું આપશે? માને માંગ્યા વગર તો મા પણ ના પીરસે, ખરું ને? અને માંગ્યા વગર તો મા પણ ના પીરસે. અને બીજી એની વિરોધી કહેવત છે કે માંગ્યા કરતાં મરવું ભલું. કેમ? આ બંને કહેવતો વિરોધી છે. મા પાસે તો મંગાય, પણ કંઈ કોઈકની સામે એમને કારણ વગર હાથ લાંબો કરવા ના જવાય. એ રીતે માંગવું એ ખરાબ છે, બરાબર ને? આપણું સ્વમાન જાળવીને આપણે કામ કરવાનું છે, આપણું સ્વમાન જાળવીને આપણે જીવવાનું છે. માટે આ કહેવત પડી છે કે ભાઈ, માગ્યા કરતાં મરવું ભલું. એટલે આપણા માટે આપણું સ્વમાન મહત્ત્વનું છે કોઈકની સામે હાથ લાંબો કરવા કરતાં. તુલસીદાસે પણ કહ્યું છે, તુલસી કર પર કર કરો. કર પર કર કરો એટલે હાથની ઉપર હાથ કરો, મતલબ કે તમે કોઈકને કંઈક આપો. તુલસી કર પર કર કરો, કર તર કર ન કરો. કર તર એટલે હાથની નીચે, હાથની નીચે હાથ ન રાખો. તુલસીદાસે પણ કહ્યું છે, તુલસી કર પર કર કરો, કર તર કર ન કરો, જા દિન કર તર કર કરો. જે દિવસે તમે માંગવા જાઓ છો કોઈકની પાસે, તા દિન મરણ કરો, એટલે કે તે મરવા બરાબર છે. તે દિવસે તમે તમારું મૃત્યુ થાય છે. એટલે પોતાનું સ્વમાન જાળવવાની વાત છે આમાં. મરણ એટલે અહીંયા આગળ સ્વમાનની વાત છે, સ્વમાનપૂર્વક જીવવાની વાત છે. અન્ય ખૂબ રમતિયાળ બાળક તરીકે કદાચ તમે પણ બધા એવા હશો, તમારામાંથી મોટા ભાગના એવા હશે, પણ મારા મમ્મી ભાષાના, શુદ્ધ ભાષાના, શુદ્ધ ઉચ્ચારના આગ્રહી હતા અને એના કારણે બીજા કોઈ વિષયો મને ફાવે કે ના ફાવે, પણ મારી ભાષા પ્રત્યેની પ્રીતિ આઠમા ધોરણ પછી એકાએક વિકસવા લાગેલી. આઠમું, નવમું અને મારી શાળાના શિક્ષકોએ પણ જેમ આપને પ્રોત્સાહન આપે છે એવું મને પ્રોત્સાહન આપેલું. હું કંઈ પણ લખું તો આખા વર્ગમાં વાંચી સંભળાવે, આખા વર્ગમાં મને ઊભા કરીને બોલાવે અને ત્યાંથી મારામાં સર્જકતાનો પાયો નંખાયેલો. પછી એ ધીમે ધીમે આગળ વધતો ગયો. થોડોક સમય એવો પણ આવ્યો કે જેમાં હું કંઈ કરી નહોતી શકી, કારણ કે મારી પાસે વ્યવસાયની, નોકરીની જવાબદારી કદાચ વધારે હતી. પણ પછી અચાનક જ મેં કહ્યું કે ભાષા સાથેનો સંપર્ક બહુ મહત્ત્વનો છે, તો મારું વાંચન છૂટી ગયેલું. એ વાંચન મેં અચાનક જ 2000ના વર્ષમાં શરૂ કર્યું અને એ રીતે હું ભાષાની ખૂબ નજીક આવી ગઈ કે જે ભૂતકાળમાં મેં વાંચેલું એ જ ફરીથી વાંચતા વાંચતા અચાનક મારામાં સર્જન પ્રક્રિયા શરૂ થઈ અને એ રીતે પંક્તિઓ સૂઝવા લાગી, પછી કાવ્યો રચાવા લાગ્યા. અને ક્યારે કાવ્યો રચાયા, કેવી રીતે રચાયા, કયા વિષયના આધારે, કયા કારણસર રચના થઈ. કાવ્ય એ એકદમ પેલા ઝરણા જેવું છે, ગમે ત્યારે ફૂટી નીકળે, ગમે ત્યાંથી ફૂટી નીકળે, પણ એનો પાયો છે ભાષા, એનો પાયો છે વાંચન. એટલે હું આપને એ જ કહી રહી છું કે જે કંઈ પણ કરો, ખૂબ સારી રીતે, ઊંડાણપૂર્વક, શાંતિથી વાંચીને, અભ્યાસ કરીને, સમજીને, સમજણ ન પડે તો શિક્ષકોને પૂછીને પણ, કારણ કે આટલા સારા શિક્ષકો મળવા એ બહુ મોટા સદભાગ્યની વાત છે. એટલે હું અને પછી તો ઘરમાં નાના બાળકો હતા, એટલે બાળકો સાથે રમવાનું મને પહેલેથી પસંદ, એટલે બાળકોના કારણે હું બાલકાવ્યો લખતી થઈ. અને સૌ શરૂઆત થઈ કાવ્યોથી, પણ બાળકોની સાથે રમવાનું મને વધારે ફાવતું અને એના કારણે બાળકાવ્યોનું સર્જન થવા લાગ્યું. અને પછી કાવ્યો તો બાજુ પર જ રહી ગયા, બાળકાવ્યો રચાવા લાગ્યા અને એમ કરતાં કરતાં 12 પુસ્તકો બાલકાવ્યના રચાયા છે.
એક પુસ્તક બાલ વાર્તા સંગ્રહનો પણ છે, કારણ કે મને બાળકો સાથે વાતો કરવી ગમે, બાળકો સાથે રમવું ગમે, બાળકોને વાર્તાઓ કહેવી ગમે. હવે કેટલાક બાળકો એવા હોય કે ના ના, આ તો સાંભળેલી વાર્તા છે, અમને કોઈક નવી વાર્તા કહો ને. એટલે મારે એ બાળકોને સંભળાવવા માટે કંઈક નવી વાર્તા બનાવવી પડે, મનથી ઘડી કાઢવી પડે. અને એ ઘડી કાઢેલી વાર્તાઓ, એ બાળકોને સંભળાવેલી વાર્તાઓ પછી કાગળ પર ઉતારવા લાગી, લખવા લાગી અને એમ કરતાં કરતાં બાલ વાર્તા સંગ્રહ પણ તૈયાર થયો. આ મારી સર્જન યાત્રા છે. આ સર્જન યાત્રામાં મને બાળકોએ સૌથી વધારે ભાગ ભજવ્યો છે એમ કહું તો ખોટું નથી. એની સાથે સાથે મારા માતા પિતા કે જેમના સંસ્કાર મને મળ્યા છે, મારા મમ્મી પણ શિક્ષક હતા, એ પણ મેં કહ્યું એમ શુદ્ધ ભાષાના, શુદ્ધ ઉચ્ચારોના અને સમજણપૂર્વકના લખાણના, શુદ્ધ જોડણીના આગ્રહી હતા. એટલે એમના કારણે મારું ભાષા ઉપરનું પ્રભુત્વ પણ કદાચ એમને આભારી છે. મારા પિતા છે એ પણ કવિ, એ છંદબદ્ધ કવિતાઓ પણ ખૂબ સરસ લખતા અને એમણે મને કાવ્યમાં લય, પ્રાસ અને છંદનું ભાન કરાવ્યું. એના કારણે કદાચ હું કાવ્યો લખી શકતી હોઈશ. પણ સૌથી મોટો ફાળો હું આજે પણ કહીશ કે મારા મમ્મીનો છે, કારણ કે ખૂબ નાની ઉંમરથી અમે મમ્મીના કંઠે ખૂબ સારા સારા ગીતો, ઘણા મોટા મોટા કવિઓના ગીતો સાંભળતા આવ્યા હતા. એમનો સરસ અવાજ અને એ સુરમાં ગવાતા સુંદર ગીતોના કારણે કદાચ લય અને પ્રાસ આપોઆપ અમારા અંદર ઘૂંટાતા ગયા અને એના કારણે કાવ્યોનું સર્જન થતું ગયું છે. આ મારી સર્જન યાત્રા છે. હવે મજાનો ખજાનો એ વાર્તા કેવી રીતે આવી, તો એક ઘણા લાંબા સમયથી મનમાં વિચાર પડેલો કે મારે કહેવતો ઉપર વાર્તાઓનો એક સંગ્રહ બનાવવો છે, પણ હું હજી સુધી એ કરી નથી શકી. પણ અચાનક એક વખત મને કહેવામાં આવ્યું કે કહેવતો વિશે કંઈક બાળકોને રજૂ કરી શકાય એવો લેખ તૈયાર થાય તો કેવું? અને ત્યારે મને થયું કે બાળકોને કહેવું હોય કહેવતો વિશે તો સીધે સીધું તો કહેવતોની યાદી કરીને આપી શકાય નહીં, એટલે વાર્તા સ્વરૂપે મેં આ મજાનો ખજાનો કૃતિનું સર્જન કર્યું. અને એમાં એક નાનકડું બાળક સાયકલ ની ચેન ઉતરી ગઈ છે, એને ચઢાવવા મથે છે, નથી ચડાવી શકતું. બીજી સાયકલ બાજુમાં પડી છે મોટા ભાઈની, એ સાયકલ જુએ છે અને એ સાયકલને જોઈને જે રીતે ચેઇન એ સાયકલમાં વીંટળાયેલી છે એ રીતે પોતાની ચેઇન ચઢાવવાની કોશિશ કરે છે, ખૂબ મથે છે, પણ છેવટે એમાં એને સફળતા મળે છે. ત્યારે એના દાદા એમ કહે છે કે જોયું ને, વડ જેવા ટેટા ને બાપ જેવા બેટા. પણ દીકરાને તો ખબર નથી કે વડ જેવા ટેટા એટલે શું.
પછી દાદાને પૂછે છે ત્યારે દાદા એને સમજાવે છે કે દેખ બેટા, જેવા વડ હોય ને એવા એના ટેકટા હોય. તારા પપ્પા જે છે ને એ પણ આવા જ હતા તારી જેમ. જ્યાં સુધી ના આવડે, જ્યાં સુધી કામ પૂરું ન થાય ત્યાં સુધી એ મથ્યા જ કરતા હતા. તમારા બધાની જેમ તમને પણ શિક્ષકો જો શીખવે છે એ જ્યાં સુધી ન આવડે ને ન સમજાય ત્યાં સુધી તમે એને વળગી રહો છો કે નહીં? એવી જ રીતે એ બાળક પણ મહેનત કરતો હતો અને ખરેખર આ રીતે મહેનત કરનાર બાળક સફળતા પામે જ છે એ હું ચોક્કસ કહીશ. હવે આ સિવાય ઘણી બધી કહેવતો આ વાર્તામાં છે. કદાચ આપે ગણી હશે. બોલો, કોઈએ ગણી છે? કેટલી કહેવતો હશે આમાં? ગણી છે કોઈએ? ના. કેટલી છે? કેટલી કહેવતો છે મને કહેશો? ના ગણી હોય તો ગણી લાગજો, બરાબર? હા, 19 છે. હજી થોડી વધારે હશે. તમે ગણીને ચોક્કસ આંકડો મને કહેજો, પછી કહેજો, આજે જ નહીં. ઓકે? હવે.